નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વાઘોડિયા રોડ પર આવેલી નારાયણ સ્કૂલમાં થોડા દિવસ પહેલા ચાલુ ક્લાસમાં દિવાલ ધરાશયી થતા સ્કૂલ સીલ કરાઈ છે. વિદ્યાર્થીઓનું ભણતર બગડતા રોષે ભરાયેલા વાલીઓ વિદ્યાર્થીઓની એલસી લેવા સ્કૂલ પહોંચ્યા હતા. વડોદરાના વાઘોડિયા રોડ પર આવેલી નારાયણ સ્કૂલમાં થોડા દિવસ પહેલા ચાલુ ક્લાસમાં દિવાલ ધરાશાયી થઈ હતી, ત્યારે સ્કૂલને સીલ મારવામાં આવી હતી, જેને લઈને બાળકોનું શિક્ષણ બગડતું હોવાના કારણે વાલીઓમાં રોષ વ્યાપ્યો છે. મોટી સંખ્યામાં વાલીઓએ હોબાળો મચાવ્યો હતો. વાલીઓ વિદ્યાર્થીઓની એલસી લેવા સ્કૂલ ખાતે એકત્રિત થયા હતા. તે મુદ્દે જિલ્લા શિક્ષણ અધિકારી આર આર વ્યાસે જણાવ્યું હતું કે નારાયણ સ્કૂલના વિદ્યાર્થીઓ અને વાલીઓને ચિંતા કરવાની જરૂર નથી. વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવાશે. સ્કૂલ દ્વારા સૂચના મુજબ કામગીરી નહીં કરે તો સ્કૂલની મંજૂરી રદ કરાશે.
આ બાબતે આપને વિગતો ધ્યાને મૂકીશ કે શાળાના માન્યતા અંગે અથવા એમની બાળકો અંગેની શું વ્યવસ્થા કરવા વિચારી રહ્યા છે તે બાબતે શાળાને નોટિસ પાઠવવામાં આવેલી છે. તેમના દ્વારા સમયની માંગણી કરવામાં આવેલી, એટલે સમયની માંગણી અન્ય સ્થળે ખસવા માટેની વાત કરે છે તેના વિશેની ફાઇલ મૂકેલી, પરંતુ કેટલીક પૂરતા હતી એટલે એમને એ પૂરતાઓ સાથે આધાર પુરાવા સાથે વિગતો રજૂ કરવાનું કહ્યું છે. વાલીઓને એલસી માંગે તો એ બાળક અને વાલી બંનેનો અધિકાર છે, શાળા આપવા બંધાયેલી છે અને આપવું જ જોઈએ. અમારા સુધી છૂટક છૂટક એકલ દોકલ ફરિયાદો શિક્ષણ નિરીક્ષક પાસે આવેલી અને તેમને વાલીઓને કઈ શાળામાં જવું છે તે અંગેની પૂછા કરેલી કે જેથી તે શાળામાં વાત કરીને તેના પ્રવેશ અંગેની કાર્યવાહીને પૂર્ણ કરી શકાય. પરંતુ અમને લેખિતમાં કે અન્ય કોઈ સીધી વાલીના નામજોગ એવી કોઈ ફરિયાદ વિદ્યાર્થી જોગ મળવા પામેલ નથી કે અમને ટીસી મળવા પામેલ નથી. તેમ છતાં જો અમને આવી કોઈ ફરિયાદો ધ્યાને મૂકશે તો સંસ્થાને અમે તાત્કાલિક સૂચના આપીને તે જ દિવસે તેને ટીસી મળી જાય તે અંગે સંસ્થાને આદેશ કરશું.
અચ્છા સાહેબ, એક મહત્વની વાત છે કે શાળાને સીલ વાગી ગયું છે. કેટલા વાલીઓનું એવું પણ કહેવું છે કે સીલ વાગી ગયું છે તો અમે ક્યાંથી તમને એલસી આપીએ? તો આપ કઈ રીતે આ જે આટીકૂટી છે તેને ઉકેલી શકો છો?
આ બાબતે આપને જણાવીશ કે આજુબાજુની જે શાળાઓ હોય કે જે વિદ્યાર્થીઓને અનુકૂળ હોય તે શાળાઓમાં ખાલી જગ્યા ઉપલબ્ધ છે કે કેમ તે જોઈ અને એ શાળાને વિધાઉટ ટીસી હાલ પૂરતું પ્રવેશ આપે અને જો આવશ્યક જણાય તો એ કિસ્સામાં કોર્પોરેશન સાથે સંવાદ કરીને એમને જે આ સંદર્ભ આધાર પુરાવાની આવશ્યકતા છે એટલા પૂરતું એ ખોલી અને કાઢવાની પણ વ્યવસ્થા થાય તે અંગે એમની સાથે પરામર્શ કરી અને અમે વિનંતી કરશું કચેરી વતી કે જેથી વિદ્યાર્થીઓના હિતમાં નિકાલ થઈ શકે. તેમ છતાં પણ જો સીલ ન ખુલે તે કિસ્સામાં પણ અમને જો વાલી સીધો સંપર્ક કરશે તો વિના દાખલે એટલે કે ટીસી વગર ભવિષ્યમાં આપવાની શરતે અમે જે તે શાળામાં વિદ્યાર્થીને પ્રવેશ આપવા માટે અત્રેથી સૂચના આપશું.
બિલકુલ સર, જેવી રીતે વાત કરી કે 1800 જેટલા બાળકોના ભવિષ્યનો સવાલ છે, પ્રથમ કસોટીનો સમય નજીક આવવા લાગ્યો છે. જે રીતે વાત કરીએ, શાળા પાસે અન્ય વૈકલ્પિક વ્યવસ્થા નથી. બાળકોને બેસાડવા માટે કહી રહ્યા છે શાળા સંચાલકો કે પાટલીઓ અંદરથી કાઢવામાં આપવામાં આવે. આ પ્રકારની કોઈ જોગવાઈ છે ખરી કે સીલ ખોલીને પાટલીઓ કાઢીને બાદમાં ફરી સીલ લગાવે?
એ શાળાનો આંતરિક વિષય છે. શાળાએ શું કરવી, વ્યવસ્થા એમને સંભાળવી છે, કારણ કે તે ખાનગી શાળા છે, એટલે બાળકોના અભ્યાસ અર્થે વ્યવસ્થા ઉત્પન્ન કરવી એ એમનો વિષય છે. પરંતુ વિદ્યાર્થીને અગવડ પડતી હશે તે કિસ્સામાં અમે વચ્ચે હસ્તક્ષેપ કરી તેઓના દાખલા અંગેની વ્યવસ્થા કરશું. બાકી શાળાને બીજે કોઈ કિસ્સામાં અગવડ પડતી હોય તો તે ખાનગી શાળા હોવાથી તેમની વ્યવસ્થા પોતાની રીતે કરવાની રહેશે.
અચ્છા, અન્ય જે શાળા સંચાલકો છે, આપે કીધું આસપાસની શાળા, હવે ત્યાં અમને ખબર છે, અમે અગાઉ પણ એમનો સંપર્ક કર્યો હતો, એમને એવું કહ્યું હતું કે સંખ્યા ફૂલ છે. હવે એ આટીકુટીમાં એમને લેવી હોય, લેવા છે વિદ્યાર્થીઓ, તો કઈ રીતે લઈ શકે? એની માટે આપ નિયમ?
આ એક વિશિષ્ટ કિસ્સો છે. ઘણી શાળાઓમાં જગ્યા ફૂલ નથી, જગ્યા છે. ઘણી શાળાઓમાં જગ્યા નથી અને એની પાસે બેઠકની વ્યવસ્થા વધારે હોય તે કિસ્સામાં, વિશિષ્ટ કિસ્સામાં અત્રેથી મંજૂરી આપી અને તેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ચકાસી શાળાને સૂચના કરવામાં આવશે.
સર, જેવી રીતના વાત કરી આપે કે માન્યતા અંગેની નોટિસ આપવામાં આવી છે, કેટલા સમયમાં જવાબ આપવાનો આપના દ્વારા આદેશ આપવામાં આવ્યો હતો અને જો જવાબ નથી આપવામાં આવ્યો તો આના અંગે જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી થશે?
તેમને જવાબમાં અમારી પાસે સ્થળ ફેરફાર કરવા માગીએ છીએ તે પ્રકારનો પ્રત્યુત્તર રજૂ કરેલો, ત્યારે અમે તેઓ પાસે પૂરક માહિતી માગેલી છે કે સ્થળ ફેરફાર કયા પ્રકારે અને ક્યાં કરવા માગો છો તેના યોગ્ય આધાર પુરાવા સાથે રજૂ કરશો. જો તેઓ યોગ્ય આધાર પુરાવા સાથે રજૂ નહીં કરી શકે તે કિસ્સામાં શાળાની માન્યતા રદ કરી અને બાળકોને અન્યત્ર સ્થાનાંતરિત કરવામાં આવશે અને બાળકોના વાલીઓએ નિશ્ચિંત રહેવાની જરૂર છે. કોઈ પણ એક પણ વિદ્યાર્થીને અગવડ પડે તો કચેરીનો સીધો સંપર્ક કરી શકે છે, આપના માધ્યમથી પણ કહું છું. અને વિદ્યાર્થીને આસપાસની તેઓને અનુકૂળ પડે અને નજીક હોય અને વેકેન્સી હોય તેવી શાળાઓમાં 100%
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.